માના ને બાપના કાળજા ઠારો બાપુ, જિંદગીમાં બધું સારું જ થાય, ધંધો સારો થાય, છોકરા સારા થાય, તમારું જીવન સારું હાલશે, નિરોગી રહે. પણ મા બાપને બાપુ ચૂક્યા એટલે જિંદગીમાં બાપુ કોઈ એક મા બાપના આશીર્વાદ છે ને વિધિના ચકડા ફેરવી નાખે ભલા માણસ. અને મા અને બાપ છે ને આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય, મારા દીકરાનો વ્યવહાર સારો હાલે, મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે, એવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારા મા બાપ, બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો. હગો ભાઈ રાજી નથી બાપુ, તમે આગળ નીકળો એમાં હગો ભાઈ રાજી નથી. અંતરની જો વેદના હોય તો એક માની ને બાપની જ છે, બાકી કોઈની છે જ નહીં. બાકી આખી દુનિયા સ્વાર્થી છે, લોહીની હગી છે. હું તો પ્રોગ્રામમાં જાઉં અહીંયા હું તો કહું કે અમે ગઈ એકી એટલે બોલાવો છો, બાકી અમે સાક્ષી થઈ દઈએ તમે નથી બોલાવાના. હવે એ દરબાર જ્યાં ગઈ હકે બીજાને કહો બીજાને કહો, એ ખબર છે. આ સ્વાર્થ છે દુનિયાનું, બીજું કાંઈ છે જ નહીં ભલામણ. બાકી માન બાપ બાપુ છેલ્લા શ્વાસ સુધી મારા સંતાનનું ગાડું વ્યવસ્થિત હાલે, મારા સંતાનનો ધંધો બરોબર હાલે, આવી અંતરથી બાપુ જો વેદના હોય ને તો માની બાપની બાકી બધી વાતો છે રામ. એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે કે મારી મા તો મારી મા છે. અને બાપુ જે જે સંતો થઈ ગયા ને બાપુ, મા બાપને કોઈ દી કોઈએ દુખી કર્યા જ નથી. ખાવા હતું કે નહોતું, ભૂખ્યા રહીને પણ મા બાપને જાળવ્યા છે. એટલે પુરુષોત્તમ કહે છે, એ જી જનેતાની તોલે, જનેતાની તોલે કોઈ નાવે બીજી, લોખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. આયવની માં ભાઈ ઓર માન માતા, રામને રાજત જાવે, રામને રાજત જાવે.
આયવની માં ભાઈ ઓર માન માતા રામને રાજ તજાવે, રામને રાજ તજાવે. 5 વર્ષ નાઈ, 5 વર્ષ નાઈ ધ્રુવ પ્રહલાદ ને કડવા વેણ હંભળાવે જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. હા ઉસ્તાદ. હોટલ ને લોજમાં ભાઈ બાકડે બિલ મોકલાવે, બાકડે બિલ મોકલાવે. હોટલ ને લોજમાં ભાઈ બાકડે બિલ મોકલાવે, બાકડે બિલ મોકલાવે. જનેતા મારી મારી માવડી મારી મજૂરી કરી મને ખોળે બેહીને ખવરાવે જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
હા, મોટર ગાડીને પ્લેનમાં ભાઈ પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. મોટર ગાડીને પ્લેનમાં ભાઈ પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. બાવડી મારી જનેતા મારી કેડે બેહારી, જગત આખી રે દેખાડે જગતમાં જન્મ દેનારી રે, મારી માની તોલે કોઈ નાવે. પુરુષોત્તમ બાપુ કહે છે આ જગતમાં છે ને માં બે છે. એક આ જન્મ આપવા વાળી, આ દુનિયામાં આવવા માટે જન્મની દેનારી જે માં છે ઈ, અને આ દુનિયામાંથી જેથી આપણે વિદાય લઈને તેથી આ ધરતીમાં એક જ સમજાય, એ એક જ આપણને સંભાળે. આ બે માં સિવાય બીજી કોઈ માં છે નહીં. એટલે પુરુષોત્તમ છેલ્લે કહે છે, એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે. એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે. એક પુરુષોત્તમ, કહે પુરુષોત્તમ, એ તો એની મીઠી ગોદમાં આવે જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ. સાયા તું બણો ધણી, એ તુજસે બડો ન કોઈ. આઈ જઈ તુજને સિરથ રખે, હો તો જગ મેં બડો. ને જઈને કેજો એ આટલું મારો સંદેશ રે, સાયાજીને કેજો રે, કેજો આટલી એ મારી વિનતી જી. પિયુજીને મળવા રે એ હાલો સખી સોન મારે પિયુજીને મળવા રે, એ જી હાલો સખી સોન મારે ને પહેરી લેજો એ જી ભગવો ભાઈ ભેકરે સાયાજીને કેજો રે, આટલી મારી વિનતી, આટલી મારી વિનતી. દાસી જીવણ જો જ્યાં જ્યાં ભજન છે ને બાપુ, ત્યાં વાતું પડી છે. એમનામ ભજન બને નહીં. અને જો એમનામ બનતું હોત તો અત્યારે વિજ્ઞાનનો યુગ છે, એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો ન હાલે. આ દાસી જીવણ ભીમ સાહેબ મળ્યા ને 18માં ગુરુ હતા એના, 17 ગુરુ સુધી નક્કી ન થયું. આપણે એક ગુરુના ઠેકાણા નથી, શું આપણે લઈ શકવાના? દાસી જીવનને ભીમ સાહેબ મળ્યા 18માં ગુરુ, અને એ ભીમ મળ્યા પછી ભ્રમણા ભાંગી ખારું હું તો હજી અવળો જ હાલ્યો જતો હતો. હવે આપણે એક ગુરુ હોય ને એ ગુરુ પાછા આપણામાં આપણા માથા ભાંગે એવા, શું આપણે લેવું? વેદના તો હોવી જોઈએ બાપુ. તન મન ધન જો તમે સદગુરુને હોંપ્યું હોય અને સદગુરુ મહારાજ પાસે તમને માગતા ન આવડે અને સદગુરુને દેતા ન આવડે તો ગુરુ શિષ્યના નાતાને કરવાના શું ભલામણ? એક ગુરુ ને શિષ્ય બે આમ હાલે જતા હતા વગડામાં, એમાં બરોબર દી આસમાનો ટાઈમ થયો, એટલે કે એમાં સંધ્યા પૂજાનો ટાઈમ થયો, અહીં સંધ્યા આરતી કરીને પછી નીકળી. ચેલાને કીધું ગુરુએ, ચેલો કે પણ બાપુ આ સિંહની ત્રાડ્યું સંભળાય છે, અહીં કોઈ નહીં આપણી કથા સાંભળે, કે હાલો ને થોડાક આગા વ્યા જાય. એ કે ના, મારા ગુરુનો આદેશ છે, સંધ્યા આરતી મારે કર્યા વગર હવે આગળ ન હાલે. જમાવી બાપુએ, પછી તો ચેલાને જમાવી પડે. એ જે કાંઈ મૂર્તિ ને દીવો ને અગરબત્તી કરવાનું હતું એ કરીને તુહી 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 તાર લાગી ગયો. પડકે આસન જમાયું ચેલાએ, પણ એની ઘડીએ ઘડીએ આંખ ઉઘડી જાય, મારો બેટો સિંહ બી આવશે, સિંહ આવશે. અને ખરેખર આવ્યો કે ક્યાં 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 કરતો નીકળીને બાપુ ખડતાલ મારીને દોઢ ગાડું થોડું ઉડાડી અને ચેલાને એમ થયું ઉપાડ્યા. સિંહને ભાળ્યો ને એટલે ચેલો ચડી ગયો ઝાડવા ઉપર. એ કે ગુરુ ગયા. અત્યારના ચેલા લગભગ ગુરુના ખવડાવી જ દે.
એ ઉપર બેઠો બેઠો જોવે છે અને સિંહ આવ્યો. સદગુરુ મહારાજ જ્યાં બેઠા છે, ભજનનો તાર લાગી ગયો છે અને અહીંયા સિંહ આવી અને ગુરુ મહારાજને આ પરિક્રમા કરી સામે બે બે પગ લાંબા કરી પગે લાગીને સિંહ વિયો ગયો. અને ચેલો અહીંયા બેઠો બેઠો વિચાર કરે હું બેઠો તો મને પગે લાગે, પણ એ તો કાળજું ઠેકાણે રહેવું જોવે ને. પછી હેઠો ઉતરીને પાછો બેસી ગયો ને ઘડીક થયો ને બાપુ જાય ગયા ને પછી બધું ભેગું કરીને ગુરુ કે આ કમંડળ ને ચીપીઓ ને આ જોડીને બધું મારે લેવાનું, તું કંઈક તો ઉપાડી ગયા આમાંથી. એ કે બાપુ ચીપીઓ લાવો મારી પાસે. એ ચીપિયાની કડીમાં આમ આંગળી ભરાવી અને આમ ફેરવતો જાય ને બાપુ અરે વાતો કરતો જાય કે બાપુ હમણાં આપણે બેઠા ને અહીંયા કે સિંહ આવ્યો હતો. બાપુ કે આવ્યો હોય છે. કે બાપુ મને બીક લાગી તો હું ઝાડવા ઉપર ચડી ગયો. એ કે સડી ગયો હોય છે. એ કે પછી કે તમને પગે લાગી પરિક્રમા કરીને સિંહ તો વયો ગયો. એ કે વયો ગયો હોય છે. એમ કરતો જાય ને આમ ચીપિયો ફેરવતો જાય ને બાપુ ચીપિયો બોરડીના ઝાડવામાં ભરાણો ને એમાં મધ બેઠું હતું. હવે શાંતિથી મધ બેઠું એની હળી કરો એટલે શું થાય બધાને ખબર છે. એ બાપુ ખારું થઈને ઉડ્યું ને બાપુ બેન સોંટ્યું હો. અને એ તમે જુઓ તો આમ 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 કરતા બે બે ખેતરવા જ્યાં રાતા સોળ કરી મૂક્યા હો. ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાને કાંટા કાઢે ને પછી ઓલો ચેલાએ કીધું બાપુને કે બાપુ એક વાત કહું. કે હું? એ કે ઓલા પણ સિંહ આવ્યો તોય તમે હલ્યા નહીં ને આવડી આવડી માખુમાં ઠેકડા મારવા માંડ્યા. અને પછી ગુરુએ જે જવાબ આપ્યો ને એ કે સિંહ આવ્યો ને મારી પાસે તારે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો અને આ માખું આવીને કપાતર તું છો મારી હારે, મારે ઠેકડા જ મારવા પડે ને. હવે આ ચેલા ના ગુરુની શું આપણે વાત કરી?